Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા સેક્શન સુધી શું કર્યું? ટોપિક વાઇઝ એમસીક્યુ જોયા. હવે આપણે આ સેક્શનથી શું કરીશું? જી નીટમાં સ્પેશિયલ એમસીક્યુ એ આ વિડીયોમાં સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. આપણે સેશન 1 પાર્ટ 1 કરવા જઈએ છીએ, જેમાં થોડાક એમસીક્યુ આપણે સોલ્વ કરીએ. મિત્રો, પહેલો એમસીક્યુ છે, આપેલ દર્શાવ્યા ચક્રીય પ્રક્રિયામાં, ટૂંકમાં ચક્રીય પ્રક્રિયા દર્શાવેલી તમે જોઈ શકો, એ થી બી થી એ થી બી, બી થી સી ને સી થી એ, એટલે ચક્રીય પ્રક્રિયા થઈ. એમાં 5 મોલ વાયુ શ્રેણીબદ્ધ ફેરફાર કરવામાં આવ્યો અને એ પ્રક્રિયામાં એ થી બી, બી થી સી અને સી થી એ અનુક્રમે નીચે આપેલા વિકલ્પોમાંથી કયું હશે? બરાબર, તો આપણે પહેલા ફાઇન્ડ આઉટ કરીએ એ થી બી માટે. ચલો ધ્યાનથી જોજો મિત્રો, ગ્રાફને સમજતા બરાબર શીખવાનું છે. અહીંયા આપણને કદ આપ્યું છે, વાય એક્સિસ પર કદ છે, એસ એક્સિસ ઉપર તાપમાન છે. ઓકે મિત્રો, તો હવે આપણે શું કરીશું? A to B, A to B એટલે આપણી આ લીટી થઈ. આને ધ્યાનથી જુઓ અને જોશો એટલે ખબર પડશે કે આમાં તો કદ અચળ રહે છે, આમાં કદ અચળ રહે છે, ડેલ્ટા વી બરાબર 0 થશે, અચળ કદ. અને અચળ કદ એ પ્રક્રિયા માટે આપણે શું શબ્દ વાપરીએ? સમકદી. બરાબર, અચળ કદ માટે સમકદી. હવે સમકદીને અહીંયા નીચે જે ઓપ્શન આપ્યા છે એમાં સમકદી નથી આપ્યું, આઇસોકોરિક છે, એટલે આપણે એને પહેલી પ્રક્રિયા આઇસોકોરિક પ્રક્રિયા થઈ મિત્રો, સમકદી જેને આપણે કહીએ. બીજી આપણે લેવાની છે બી થી સી. ચલો બી થી સી પર ધ્યાન કરો મિત્રો, અહીંયા છે બી થી સી. ઓકે, બી થી સી છે એ કદ અને તાપમાન વિરુદ્ધ આવો ગ્રાફ આપણે વિચારી શકીએ. બરાબર, કેવી રીતનો ગ્રાફ? આ બાજુ કદ છે, આ બાજુ તાપમાન છે અને આ ગ્રાફ બી થી સી નો આ તરફ છે. એટલે વી અને ટી ના સમપ્રમાણમાં કયો નિયમ તમને યાદ આવતો હોય તો દ્રવ્ય અવસ્થાની અંદર આપણે બોઇલનો, ચાર્લ્સનો, ગેલ્યુસેકનો એવા નિયમ ભણી ગયા છે મિત્રો. તો આ જે છે એ ચાર્લ્સનો નિયમ છે, વી ચલે છે ટી, સમપ્રમાણતાનો સંબંધ છે. બરાબર, એટલે અહીંયા જે બી થી સી છે ને મિત્રો, એ વી ચલે છે ટી છે, એટલે ચાર્લ્સનો નિયમ છે. આ ચાર્લ્સનો નિયમ હોય તો તમને એ ખબર હશે મિત્રો, શું અચળ થશે? તો એમાં દબાણ પી અચળ થશે. બરાબર, ડેલ્ટા પી બરાબર 0, દબાણમાં ફેરફાર નહીં થાય, એટલે દબાણમાં ફેરફાર ન થાય એટલે સમદાબી. પણ સમદાબીને આપણે અંગ્રેજીમાં બરાબર છે આઇસોબેરિક પ્રક્રિયા, જેને આપણે કહીએ સમદાબી પ્રક્રિયા. ઓકે, અને લાસ્ટમાં તમે જોઈ શકો એ થી સી, આપણે અથવા સી થી એ તરફ જઈએ છીએ, એ થી સી નથી પણ સી થી એ તરફ જઈએ. હવે સી થી એ તરફ જઈએ એટલે આપણું ધ્યાન આ લીટી ઉપર જાય મિત્રો. હવે એની અંદર તમે જોઈ શકો તાપમાન જે છે તે અચળ રહેવાનું છે, તાપમાન ચેન્જ નથી થતું, એટલે સી થી એ પ્રક્રમ માટે ડેલ્ટા ટી બરાબર 0. બરાબર છે, અચળ તાપમાને થતી પ્રક્રિયા, અચળ તાપમાને થતી પ્રક્રિયાને આપણે સમતાપી પ્રક્રિયા કહીએ, જેને અંગ્રેજીમાં આઇસોથર્મલ.
બરાબર છે? તો એને આપણે શું કહીશું અંગ્રેજીમાં? આઇસોથર્મલ, બરાબર? આપણને સમકદી, સમતાપીય શબ્દો ગુજરાતીમાં પણ આવડે જ છે, પણ એનું અંગ્રેજી ખબર હોવું જોઈએ. જો કોઈ વખતે કોઈ વિકલ્પમાં આવું આપણને પૂછી નાખે તો આપણે અટવાવા ન જોઈએ કે ભાઈ આઇસોકોરિક, આઇસોબેરિક અને આઇસોથર્મલ. એટલે આનો ઓપ્શન મિત્રો આપણે જોયું તે પ્રમાણે એમાં સેટ થતો હતો, એટલે આનો જવાબ શું આવશે મિત્રો? આનો જવાબ આવશે એ. આલેખ આધારિત પ્રશ્ન છે, બરાબર? જી નીટમાં થર્મોડાયનેમિક્સમાં આલેખ આધારિત પ્રશ્ન પૂછાવાની શક્યતાઓ રહેશે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બીજો છે એડિયાબેટિક વિસ્તરણમાં. જો ફરી પાછો અંગ્રેજી શબ્દ આવ્યો, બરાબર? એડિયાબેટિક, એડિયાબેટિકનો મિનિંગ થશે સમોષ્મી, બરાબર? સમોષ્મી પ્રક્રમ. કેવું પ્રક્રમ લેવાનું છે મિત્રો? એડિયાબેટિક એટલે સમોષ્મી પ્રક્રમમાં અંતિમ તાપમાન નીચેનામાંથી કયું હશે? હવે તમે શાંતિથી પહેલા એ જુઓ, એડિયાબેટિક વિસ્તરણ છે. શું છે મિત્રો? એડિયાબેટિક વિસ્તરણ છે, બરાબર? હવે એડિયાબેટિક હોય એટલે ક્યુ બરાબર 0, બરાબર? ક્યુ બરાબર 0, પ્રણાલી કોઈ ઉષ્માનો વહીવટ નહીં કરે, નહીં મેળવે, નહીં ગુમાવે, બંનેમાંથી કંઈ નહીં કરે. હવે એમાં વિસ્તરણ થાય છે, વિસ્તરણ. હવે વિસ્તરણ થયું એટલે તમને ખબર પડવી જોઈએ એ પ્રણાલી દ્વારા કાર્ય થયું, બરાબર? અહીંયા એ વિસ્તરણનું પ્રક્રમ છે. વિસ્તરણ એટલે આપણે કહી શકીએ પ્રણાલી દ્વારા. હવે એક વસ્તુ તો બહુ ક્લિયર છે, એડિયાબેટિક પ્રક્રમમાં ઉષ્માનો વહીવટ થતો નથી, ઉષ્મા મેળવાતી ગુમાવાતી નથી. ઓકે, અને પ્રક્રમ યાદ રાખજો, ઉષ્મા મેળવે ગુમાવે નહીં એટલે જે કંઈ કાર્ય કરે, અહીંયા એને વિસ્તરણનું કાર્ય કર્યું છે, પ્રણાલી દ્વારા કાર્ય થયું છે, તો એની માટે કાંઈક તો ઉર્જા જોઈએ, એ ઉર્જા એ પ્રણાલીમાંથી મેળવે. તો યાદ રાખજો એની આંતરિક ઉર્જા, બરાબર, અને એનું તાપમાન, આવું પ્રક્રમ હોય ને આવું કામ થતું હોય, આવું પ્રક્રમ હોય એટલે એડિયાબેટિક પ્રક્રમ હોય ને આવું કામ એટલે વિસ્તરણનું કામ થતું હોય, તો આંતરિક ઉર્જા અને તાપમાન બંને ઘટશે. અને આંતરિક ઉર્જા અને તાપમાન બંને ઘટે મિત્રો એટલે શું થશે? તો શરૂઆતના તાપમાન કરતા વધારે નહીં, જરાક પણ નહીં, શરૂઆતના તાપમાન જેટલું નહીં, એ પણ નહીં, શરૂઆતના તાપમાન કરતા અડધું નહીં, અડધું નહીં કહી શકાય, બરાબર? ઘટશે ખરા. એટલે છેલ્લો ઓપ્શન આપણે પસંદ કરશું, શરૂઆતના તાપમાન કરતા ઓછું તાપમાન આનું થવું જોઈએ, એટલે ઓપ્શન થવાનો છે ડી મિત્રો. ઓકે, ત્યાર પછી આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે ત્રીજો એમસીક્યુ મિત્રો? બોમ્બ કેલરીમીટરમાં 1 મોલ ઝીંક ભૂકાની 1 મોલ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા થાય તો તે દરમિયાન ડેલ્ટા you અને ડબલ્યુ નું મૂલ્ય, ડબલ્યુ એટલે અનુવર્તી કાર્ય, કાર્યનું મૂલ્ય નીચેનામાંથી કયું હશે તેને આપણે જણાવવાનું છે, બરાબર? બોમ્બ કેલરીમીટર આપણે સારી રીતે જાણીએ છીએ, બોમ્બ કેલોરીમીટર, બરાબર? કેલોરીમીટીના માપન માટે વપરાય. કેલરીમિતિ કે જેની અંદર અચળ કદે ઉષ્માનો ફેરફાર ને અચળ કદે ઉષ્માનો ફેરફાર એટલે શું માપે? આ ડેલ્ટા you નું માપન કરે. ઓકે, તો કેલરીમીટર એવું એક, આ બોમ્બ કેલરીમીટર એવું એક સાધન છે. હવે આની અંદર પ્રક્રિયા શું થાય છે મિત્રો? ઝીંક અને H2SO4 પ્રક્રિયા કરે છે.
અને ઝીંક અને H2SO4 પ્રક્રિયા કરે એટલે ZnSO4 વત્તા શું થશે? હાઇડ્રોજન ઉત્પન્ન થશે. બરાબર છે? ઓકે, આ પ્રક્રિયા છે. હવે આપણે પહેલા W ની વાત કરીએ તો W એટલે કાર્ય, અને કાર્યની આપણે ગણતરી કરીએ P delta V પ્રમાણે. ઓકે, હવે આ જે છે બોમ્બ કેલરીમીટર, એ બોમ્બ કેલરીમીટર અચળ કદે હોય, એમાં કદ ન બદલાય. એમાં એક સ્ટીલનું વાસણ હોય, એક સ્ટીલનું સાધન હોય, એક સ્ટીલનું પાત્ર હોય જે ફિક્સ કદ ધરાવે. યાદ રાખજો, કારણ કે આ આંતરિક ઉર્જાનો ફેરફાર અચળ કદે માપવા માટેનું યંત્ર, મશીન, સાધન તમે જે કહો તે છે. એટલે એ બોમ્બ કેલરીમીટરમાં કદ નથી બદલાવાનું. કદ ન બદલાય તો પી ડેલ્ટા વીમાં ડેલ્ટા વી 0, તો ડબલ્યુ બરાબર કેટલું થશે મિત્રો? પી ગુણ્યા 0, એટલે ટૂંકમાં ડબલ્યુ બરાબર આપણને 0 મળે. ઓકે, ડબલ્યુ બરાબર 0 મળે એટલે આ બે ઓપ્શન તો ચાલ્યા ગયા. હવે શું કરીશું બીજું ધ્યાનથી જોજો કે ડેલ્ટા you, હવે આપણને ખબર છે કે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. ઓકે, હવે આમાં ડબલ્યુ બરાબર 0 છે એટલે ડેલ્ટા you બરાબર ક્યુ થશે. ઓકે, ડેલ્ટા you બરાબર ક્યુ થશે. હવે આ પ્રક્રિયા તમે ધ્યાનથી જુઓ તો આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, બરાબર? ઉષ્માક્ષેપક એટલે આમાં ક્યુ જે છે એ આપણને ઋણ મળશે. ઋણ મળે એટલે સ્વાભાવિક છે 0 કરતા નાનો અથવા 0 એના કરતા મોટો, ક્યુ લેસ દેન 0. અને જો ક્યુ લેસ દેન 0 હોય તો ડેલ્ટા you બરાબર ક્યુ છે, અને ક્યુ લેસ દેન 0 હોય તો ડેલ્ટા you પણ લેસ દેન 0 થશે. ઓકે, તો આપણે શું મેળવ્યું? ડબલ્યુ બરાબર 0, ડેલ્ટા you બરાબર લેસ દેન 0. તો અહીંયા ડબલ્યુ બરાબર 0 તો આ બંને ઓપ્શનમાં છે, પણ એ ઓપ્શનની અંદર તમે જોઈ શકો ડેલ્ટા you less than 0 છે, એટલે આપણે કયો ઓપ્શન પસંદ કરીશું મિત્રો? એ. એટલે આનો જવાબ એ આવશે. હવે નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે? 2.5 એટીએમ બાહ્ય દબાણ સામે આદર્શ વાયુ 4 ડેસીમીટર ક્યુબથી 6 ડેસીમીટર ક્યુબ અહીંયા હોય મિત્રો, ભૂલ છે સુધારી નાખું છું. વિસ્તરણ દરમિયાન થતા કાર્યનો ઉપયોગ 20 સેલ્સિયસ તાપમાને રહેલા 1 મોલ પાણીને ગરમ કરવામાં આવ્યો તો પાણીનું અંતિમ તાપમાન કેટલું હશે? બરાબર, પાણીની વિશિષ્ટ ઉષ્મા આપણે જાણીએ છીએ, છતાં આપી છે 4.184 joule gram inverse kelvin inverse. બરાબર, શું દાખલો છે? પેલા દાખલાને બરાબર સમજી લો. આપણે અહીંયા શું કરીએ છીએ કે 2.5 એટીએમ દબાણે એકનું કદ 4, એક આદર્શ વાયુનું કદ 4 થી 6 વધારીએ છીએ. શું કરીએ છીએ? 4 થી 6 વધે છે, એટલે સ્વાભાવિક છે પ્રણાલી દ્વારા કાર્ય થયું. હવે એ જે કાર્ય છે એ કાર્યનો ઉપયોગ આપણે શું કરવાનું છે? 20 સેલ્સિયસ તાપમાને રહેલા 1 મોલ પાણીને ગરમ કરવામાં ઉપયોગમાં લેવાનું છે. એટલે અહીંયા પ્રણાલી જે કાર્ય કરે છે એ કાર્યનો ઉપયોગ આપણે તાપમાન વધારવામાં, કોનું તાપમાન? 20 સેલ્સિયસ રહેલા પાણીને ગરમ કરીને એનું તાપમાન વધારવામાં કરવાનું છે અને અંતિમ તાપમાન આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો પહેલા તો આપણે કાર્ય કેટલું કર્યું તે જોઈએ. તો ડબલ્યુ બરાબર મિત્રો શું આવશે? પી ડેલ્ટા વી.
બરાબર? અહીંયા આપણે માઇનસ કરી નાખીએ. ઓકે, પી ડેલ્ટા વીમાં અહીંયા આની કિંમત, પીની કિંમત તમે જોઈ શકો 2.5 એટીએમ છે અને ડેલ્ટા વી એટલે 4 અને 6, તો અહીંયા 6 માઇનસ 4 એકમ આનો થશે એટીએમ ઇન્ટુ લીટર, બરાબર? એટલે -2.5 ઇન્ટુ 2 તો એટીએમ ઇન્ટુ લીટર, એટલે 2.5 ગુણ્યા 2 કરીએ એટલે સ્વાભાવિક છે જવાબ 5 આવશે એટીએમ ઇન્ટુ લીટર. પણ આપણે એટીએમ ઇન્ટુ લીટર નહીં, આપણે જવાબ જૂલમાં જોશે, કારણ કે આપણે સ્વાભાવિક છે અહીંયા વિશિષ્ટ ઉષ્મા બી જૂલમાં છે ને આપણે જૂલમાં દાખલો ગણવો પડે. એટલે -5 ગુણ્યા 101.3, હવે આપણો જવાબ જૂલમાં આવશે. આનો ગુણાકાર આવશે મિત્રો 506.5 જૂલ. આટલું કાર્ય થશે પ્રણાલી દ્વારા, વિસ્તરણ છે એટલે પ્રણાલી દ્વારા કાર્ય થયું. હવે તમે એક વસ્તુ ધ્યાનથી જુઓ, 20 સેલ્સિયસ તાપમાને રહેલા, બરાબર છે? 20 સેલ્સિયસ તાપમાન એટલે તાપમાન આપણે અચળ તાપમાન, સમતાપી જો પ્રક્રિયા હોય, અચળ તાપમાન સમતાપી પ્રક્રિયા માટે ડેલ્ટા you બરાબર 0 થાય. હવે આપણે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ એવું સૂત્ર જાણીએ છીએ. તો થશે શું? અહીંયા 0 બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ અને એના ઉપરથી એવું લખી શકીએ કે અહીંયા ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ, બરાબર? એટલે અહીંયા જે કાર્ય થયું એ કાર્ય ઉષ્મામાં કન્વર્ટ થશે અને અહીંયા તમે સમજી શકો માઇનસ ડબલ્યુ, તો આપણો અહીંયા માઇનસ અને પછી કૌંસમાં છે માઇનસ 506.5. ઓકે, આ જવાબ જૂલમાં, એટલે ક્યુ બરાબર આપણને મળશે પ્લસ 506.5 જૂલ. ઓકે, તો આ ઉષ્મા, આ કાર્ય કર્યું જ્યારે આપણે 4 થી 6 વિસ્તરણ થયું, તો એ કાર્ય વડે જે કાર્ય હતું એનું ઉષ્મામાં કન્વર્ઝન થયું, તો માઇનસનું પ્લસ થઈ ગયું મિત્રો. હવે બરાબર ધ્યાનથી જોજો, આનો ઉપયોગ, આ જે ઉષ્માનો જથ્થો આપણને 506.5 મળ્યો એનો ઉપયોગ કરીને આપણે તાપમાન વધારવાનું છે અથવા ગરમી આપીને આપણે શું કરવાનું છે, 20 સેલ્સિયસ તાપમાન રહેલા 1 મોલ પાણીને ગરમ કરવાનું, તાપમાન એનું વધારવાનું છે અને અંતિમ તાપમાન આ ચારમાંથી કયું હશે તે આપણને જણાવવાનું છે. તો હવે શું કરવું પડે? તો જરાક ધ્યાનથી હવે શું કરવું પડશે? તો વિશિષ્ટ ઉષ્મા આપણને આપી છે, એના પરથી આઈડિયા આવી જાય તમને કે ઉષ્મા ક્ષમતા. હવે ઉષ્મા ક્ષમતામાં મારે શું લેવું જોઈએ? મોલર ઉષ્મા ક્ષમતા લેવું જોઈએ કે વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા લેવી જોઈએ? અહીંયા એમ તો 1 મોલ પાણી છે, પણ તમે અહીંયા જુઓ પાણીની વિશિષ્ટ ઉષ્મા જે છે ને ગ્રામમાં આપી છે, એટલે હું અહીંયા છે ને પ્રતિ ગ્રામ માટે, ને પ્રતિ ગ્રામ માટે તમને ખબર છે આપણે લઈએ છીએ વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા. વિશિષ્ટ ઉષ્મા ક્ષમતાનું સૂત્ર આપણે જાણીએ છીએ ક્યુ બરાબર CS ગુણ્યા એમ એટલે જથ્થો ગુણ્યા ડેલ્ટા ટી. આવું આપણી પાસે સૂત્ર છે, છે ને? જાણો છો ને? હવે આપણે ડેલ્ટા ટી ગણવાનું છે મિત્રો, એટલે ડેલ્ટા ટી ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ એટલે ક્યુ ના છેદમાં CS ગુણ્યા એમ થશે, બરાબર છે? હવે અહીંયા ડેલ્ટા ટી બરાબર, ચલો મિત્રો ક્યુ એટલે કેટલી ઉષ્મા આપવાની છે આપણે? તો 506.5. ઓકે, ત્યાર પછી CS એની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે પાણીની? તો 4.184.
બરાબર છે? અને એમ એટલે જથ્થો લેવાનો છે, મોલ નથી લેવાના. જથ્થો કેટલો છે? તો આપણી પાસે 1 મોલ છે. હવે 1 મોલ છે એટલે સીધા અહીંયા લખી નાખું છું 18 ગ્રામ થશે, બરાબર ને? અહીંયા 1 મોલ પાણી છે, 1 મોલ પાણી એટલે 18 ગ્રામ, એટલે અહીંયા જથ્થો મેં 18 ગ્રામ લઈ લીધો. અને ત્યાર પછી જે કંઈ ગુણાકાર ભાગાકાર થતો હોય તે કરીએ, એટલે આનો જવાબ મિત્રો 6.725, બરાબર છે? અને અહીંયા આપણે આ કેલ્વિનમાં હતું એટલે આ જવાબ પણ આપણો કેલ્વિનમાં આવશે. હવે તાપમાનની આપણે વાત કરીએ મિત્રો, આ ડિફરન્સ છે ડેલ્ટા ટી છે, એટલે ડેલ્ટા ટી તમે કેલ્વિનમાં લખો કે સેલ્સિયસમાં લખો કાંઈ ફરક નથી પડવાનો, એટલે હું અહીંયા સેલ્સિયસ કરી નાખું છું, ડેલ્ટા ટી છે એટલે. હવે તાપમાન શું છે? પહેલા 20 સેલ્સિયસ છે, અને તાપમાન 20 સેલ્સિયસમાં ડેલ્ટા ટીમાં આટલું પ્લસમાં આવ્યું ને મિત્રો, આ વેલ્યુ આપણી પ્લસમાં આવી, તો સ્વાભાવિક છે 20 સેલ્સિયસ ઓલરેડી ટેમ્પરેચર હતું, બીજું એમાં 6.725 એડ થયું એટલે 26.725, ઓકે, આટલું સેલ્સિયસ થશે. 26.725 તમે ધ્યાનથી જુઓ ને મિત્રો, તો આનો વિકલ્પ થશે ડી, એટલે જવાબ આવશે ડી. ઓકે, બહુ મજાનો દાખલો છે, તમે પણ કરી શકો આવા દાખલા, જરાક ટ્રાય મારવાનો છે, પ્રયત્ન કરવાનો છે, ચોક્કસથી આ દાખલા આવડશે. આગળ વધીએ. અચળ અહીંયા લખ્યું છે તાપમાને, ભૂલ સુધારી નાખું છું, અચળ તાપમાને અને 0.50 વાતાવરણ દબાણે એક વાયુને 1 લીટર કદથી 10 લીટર કદમાં વિસ્તરણ કરવામાં આવે. જો વાયુ 250 જૂલ ઉષ્માનું શોષણ વાતાવરણમાંથી કરતો હોય તો ક્યુ, ડબલ્યુ અને ડેલ્ટા ઈ, બરાબર? ડેલ્ટા ઈ એટલે મિત્રો ડેલ્ટા you આપણે ગણવાનો છે, ડેલ્ટા you એટલે આંતરિક ઉર્જાનો ફેરફાર જ ગણવાનો છે, એને ડેલ્ટા ઈ તરીકે બી દર્શાવી શકાય અને આપણે કન્ફ્યુઝ કરવા માટે નથી માંગતા. ડેલ્ટા ઈ એટલે ડેલ્ટા you આપણે ચોખવટ કરી તમારે ડેલ્ટા you ગણવાનો થશે. તો પહેલા તો આપણે અહીંયા કાર્ય ગણવું પડે, બરાબર? કાર્ય કેટલું? તો ડબલ્યુ બરાબર શું થશે? તો માઇનસ પી ડેલ્ટા વી પ્રમાણે આપણે આગળ વધીએ. ઓકે મિત્રો, પી કેટલો છે? તો અહીંયા તમે જોઈ શકો અચળ તાપમાને અને 0.50 વાતાવરણ દબાણે, એટલે અહીંયા 0.5 કરીએ કે 0.50 કરીએ જવાબ તો સરખો જ આવવાનો છે. આ તો મજાક કરું છું મિત્રો, બરાબર? 0.5 જ થશે, 0.50 બધું સરખું જ થવાનું છે. અને કદ શું થશે અંતિમમાંથી પ્રારંભિક? તો 10 માઇનસ 1 કરીએ એટલે કેટલા થવાના? 0.5 ગુણ્યા 9, એટલે આ થશે 0.5 ગુણ્યા 9, બરાબર? આ તમારો જવાબ આવવાનો છે એટીએમ ઇન્ટુ લીટર. અને હું સાથે સાથે આને ગુણી જ નાખું છું, કોના વડે? 101.3, ફાઇનલી આપણને જૂલમાં મળશે. અને આ જવાબ નિયર અબાઉટ 455 જૂલ જેટલો આવશે. આ ગુણાકાર તમે કરશો ને મિત્રો એટલે 455, 455 જેટલો આવશે. એટલે કાર્ય આપણને મળ્યું કેટલું? -455, 455. ક્યુ પણ આપણે ગણવાનો છે, પણ ક્યુ રકમમાં બેઠો આપેલો છે. જો વાયુ 250 જૂલ ઉષ્માનું શોષણ વાતાવરણમાંથી કરે, ઉષ્માનું શોષણ ધ્યાન આપજો, ઉષ્મા મેળવે 250 જૂલ ઉષ્મા મેળવે એટલે માઇનસ કરું કે પ્લસ? સ્વાભાવિક છે, પ્લસ કરવા જોઈએ મારે, બરાબર? અને ડેલ્ટા ઈ એટલે મારે ડેલ્ટા you શોધવાનો છે. તો ડેલ્ટા you બરાબર તમારી પાસે સૂત્ર છે ક્યુ પ્લસ ડબલ્યુ, ઉષ્માગતિ શાસ્ત્રનો પહેલો નિયમ મિત્રો. ક્યુ એટલે કેટલા? 250 માઇનસ, બરાબર, પહેલા 455, 455 બાદબાકી કરીશું ને મિત્રો એટલે 205 જેવું આવશે માઇનસમાં આ જૂલ. ઓકે, એટલે આપણે કયો ઓપ્શન શોધવાનો? ડબલ્યુ બરાબર માઇનસ 455, બરાબર? ડબલ્યુ બરાબર માઇનસ 455 આપણી પાસે એ અને બી બંને ઓપ્શનમાં છે. પછી ક્યુ બરાબર 250 પ્લસ 250 એટલે ઓપ્શન આનો આવો થવો જોઈએ એ. અને ડેલ્ટા ઈ પણ ચેક કરી લઈએ, જે ડેલ્ટા you તરીકે આપણે લખેલો છે માઇનસ 205. ઓકે, એટલે આનો જવાબ આવશે મિત્રો એ. હજી પણ એમસીક્યુ સોલ્વ કરવાના છે. મળ્યો મિત્રો બીજા સેશનમાં. ઓકે.